આરીખાણા ખાતે અબડાસા તાલુકા કક્ષાની 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
અબડાસા તાલુકાની પ્રજાને 75માં પ્રજાસત્તાક દિવસની સૌને શુભકામનાઓ પાઠવું છું. આજે તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિવસનો ઉજવણી આરીખાણા મધ્યે રાખવામાં આવેલ હતી અને માનનીય પ્રાંત અધિકારી શ્રીના નેજા હેઠળ એમને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જાડેજા સાહેબ તથા જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તથા કારોબારી ચેરમેનશ્રી અને ગામ લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધેલ હતો અને પોલીસ અધિકારીશ્રીઓની પરેડ યોજવામાં આવેલ હતી અને પોલીસ અધિકારીઓ જે સારી કામગીરી કરી એને સન્માનિત કરાયા હતા. અને વિકસિત ભારત યોજનાનો જે માનનીય વડાપ્રધાનશ્રીનો રથ હતો એમાં પણ જે સારી અને સુંદર કામગીરી કરી એમને પણ સન્માનવામાં આવ્યા હતા. અને જે આ નાનું ગામ છે અને 700 જેટલી વસ્તી છે એમાં ગ્રેજ્યુએટ બહેનને અને અહીંયાના જે પ્રથમ 10મા ધોરણમાં વિશેષ ટકાવારી લીધેલા બંને બહેનોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા.
જે અમારા ગામની અંદર રાષ્ટ્રીય પર્વની જે ઉજવણી કરવામાં આવી તાલુકા કક્ષાની, બહુ જ આનંદ થયો. હવે અમારા એવા નાનકડા એવા ગામની પસંદગી કરવામાં આવી. આજ ગામની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ આપણા પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ અને પોલીસ અધિકારીઓ ગણ અને આજુબાજુના સરપંચો જે પણ પધાર્યા એમ સર્વનો ખૂબ આભાર માની છે. ગામમાંથી ગામના લોકોએ પણ બહોળી સંખ્યાની અંદર, અમારો ગામ આમ નાનકડું ગામ છે પણ છતાં પણ રાષ્ટ્રીય બે તહેવારો આવે ત્યારે ઉમંગથી ઉજવે છે. અમારો તહેવાર પોતાનો તહેવાર છે. આપણે આપણા દેશની અંદર જ્યારે આ રાષ્ટ્રીય તહેવાર ઉજવતા હોય ઉમંગભરથી બધા જ લોકો ઉજવે છે. બધાને શુભેચ્છા પાઠવું છું અને આ.